નમસ્કાર મિત્રો, ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો કોઈના નિધન બાદ તેના આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાસપોર્ટનું શું કરવું જોઈએ એ વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો આ દસ્તાવેજનું શું કરવું જોઈએ? ઘણા લોકો આ વિશે જાણતા નથી. અહીં જાણો, જેથી કરીને કોઈ વ્યક્તિના મૃત્યુ પછી કોઈના દસ્તાવેજનો લાભ કોઈ લઈ ના શકે અથવા કોઈ એનો અવળી રીતે ઉપયોગ ના કરી શકે. વાત કરીએ તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ જેવા ડોક્યુમેન્ટ બધાની પાસે હોય જ છે. બેંક એકાઉન્ટ ખોલાવવાથી લઈને અનેક જગ્યાએ તેની જરૂર પડતી જ હોય છે. આ સિવાય ડોક્યુમેન્ટ તમારા સરનામાનું પણ કામ કરે છે. પરંતુ જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિનું નિધન થાય તો આ ડોક્યુમેન્ટનું શું કરવું જોઈએ? બધા લોકો આ વિશે જાણતા નથી હોતા. અહીં જાણી લઈએ આપણે કે જેથી વ્યક્તિના મોત બાદ તેના ડોક્યુમેન્ટનો કોઈ ખોટો ફાયદો ના ઉઠાવી શકે. તો ચલો જોઈએ આપણે. મિત્રો, વાત કરીએ ચૂંટણી કાર્ડની, તો મિત્રો ચૂંટણી કાર્ડ દ્વારા તમે મતદાન કરી શકો છો, પરંતુ કોઈના મૃત્યુ બાદ તમે તેના ચૂંટણી કાર્ડને રદ કરાવી શકો છો. તે માટે તમારે ચૂંટણી કાર્યાલયમાં જઈને ફોર્મ સાત ભરવું પડશે, ત્યારબાદ આ કાર્ડ રદ થઈ જશે. મિત્રો, ચૂંટણી કાર્ડ રદ કરાવવા માટે મૃતકના ડેથ સર્ટિફિકેટની જરૂર પડે છે. આગળ વાત કરીએ મિત્રો તો આધાર કાર્ડની, તો મિત્રો આધાર કાર્ડને રદ કરાવવા કે સરેન્ડર કરાવવાની હાલમાં કોઈ વ્યવસ્થા નથી, પરંતુ તમે તેને લોક કરી શકો છો. આધાર કાર્ડને લોક કરવા માટે સત્તાવાર website W W dot U I D A I dot government dot ઇનની website ઉપર તમારે જવું પડશે અને અહીંયા my Aadhaar select કરો અને પછી આધાર સર્વિસ પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ લોક અનલોક બાયોમેટ્રિક પર ક્લિક કરો અને બાર આંકડાનો આધાર નંબર અને નીચે આપેલ કેપ્ચા કોડ તમારે એમાં દાખલ કરવાનો છે. આ સાથે સેન્ડ ઓટીપી વિકલ્પ પસંદ કરવાનો છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, એને તમારે દાખલ કરવાનો છે અને ત્યારબાદ તમને બાયોમેટ્રિક ડેટાને લોક અનલોક કરવાનો વિકલ્પ મળી જશે, જેને તમે પસંદ કરી શકો છો. લોક બટન પર ક્લિક કરતાં બાયોમેટ્રિક ડેટા લોક થઈ જશે. આ સિવાય જો તમે કોઈ વ્યક્તિના મૃત્યુ પહેલાં આધાર દ્વારા કોઈ યોજના કે સબસિડીનો લાભ લઈ રહ્યા છો તો સંબંધિત વિભાગને વ્યક્તિના મોતની જાણકારી આપવી જોઈએ, જેથી તે યોજનામાં તેનું નામ દૂર કરી શકાય છે. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો પાન કાર્ડ વિશે, તો આવકવેરો ભરવાની સાથે બેંક અને ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવવા માટે પાન કાર્ડની જરૂર પડે છે. પરંતુ જો પાન કાર્ડ હોલ્ડરનું નિધન થઈ જાય તો તેના પરિવારજનોએ આ કાર્ડ સરેન્ડર કરી દેવું જોઈએ. તે માટે મૃતકના પરિવારજનોએ આવકવેરા વિભાગનો સંપર્ક કરવો પડશે. સરેન્ડર પહેલાં મૃતકના બધા ખાતા કોઈ બીજી વ્યક્તિના નામ પર ટ્રાન્સફર કરી દેવા કે બંધ કરી દેવા જોઈએ. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો તો પાસપોર્ટ, તો મિત્રો આધાર કાર્ડની જેમ પાસપોર્ટને પણ રદ કરાવવાની કોઈ વ્યવસ્થા નથી. તેની સમય મર્યાદા સમાપ્ત થયા બાદ તે આપોઆપ અમાન્ય થઈ જાય છે. મિત્રો, તો તેવામાં તેની સમય મર્યાદા સમાપ્ત થવા સુધી પાસપોર્ટ તમારે સાચવીને રાખવો જોઈએ. મિત્રો, તો મિત્રો આ હતી આજની જે જાણકારી, જે ડોક્યુમેન્ટ વિશે મેં તમને જાણકારી આપી.
વ્યક્તિના મૃત્યુ બાદ તમે ડોક્યુમેન્ટનું શું કરી શકો છો અને કેવી રીતે તમે બંધ કરાવી શકો છો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને આગળ તમારા સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.